ઉત્તરાખંડમાં બસ દુર્ઘટનામાં વડોદરાના શ્રદ્ધાળુનું મોત, કલેક્ટર કચેરીની ટીમના મામલતદાર પહોંચ્યા તેઓના નિવાસસ્થાને. પ્રાપ્ત અહેવાલ અનુસાર ઉત્તરાખંડમાં બસ દુર્ઘટનામાં વડોદરાના શ્રદ્ધાળુનું મોત નીપજ્યું હતું. બસ ખીણમાં ખાબકતા એક ગુજરાતીનું મોત નીપજ્યું છે. બાજવાડા ખત્રીપોળમાં રહેતા પાર્થ સારથી જોશીનું મૃત્યુ નીપજવાના સમાચાર સામે આવ્યા છે. પાર્થ જોશીના ઘરે કલેક્ટર કચેરીની ટીમ પહોંચી હતી, એટલે કે મામલતદાર અલ્પેશ જોશીએ પરિવાર સાથે વાતચીત કરી હતી.
પાર્થ મધુસૂદનભાઈ
શું નામ છે એમનું?
પાર્થ મધુસૂદન જોશી.
જી. એ ક્યારે ગયા હતા? અહીંથી શું માહિતી?
અને એસી ઉંમર વર્ષ સાહીઠ છે.
હમ.
પાંચેક દિવસ પહેલા નીકળેલા છે અને બીજી તારીખે એમનું પરત આવવાનું હતું.
હા,
આવ્યો છે એક ધાર્મિક શિબિરમાં ભાગ લેવા ગયેલા.
ક્યાં ક્યાં ગયા હતા એ લોકો? એમની પાસેથી માહિતી આપણે મેળવી છે?
એ ઋષિકેશ ગયેલા એટલી એમણે માહિતી મને મળી છે.
હમ. ઘરમાં કેટલા સભ્યો છે એમના?
આ અગાઉ આપી છે, ફરી ફરી ફરીથી ત્રણ બહેનો છે એમને અને સિંગલ છે.
એમના એટલે ત્રણ બહેનો, એમના બહેનો મળ્યા? જી.